હેલો દોસ્તો, હું આપનો siddharajsinhzala અને અત્યારે અમે અમારા શેલ્ટર હોમ છીએ. સવારે એક ફોન આવ્યો હતો ઓઢવ પોલીસ સ્ટેશનથી અને અમારા પત્રકાર મિત્ર છે એમના થ્રુ, અને એક બેન છે અને એમને બંને નાના બાળકો છે અને ત્યાં ઓઢવ પોલીસ સ્ટેશન બ્રિજ પાસે હતા અને ત્યાંથી 181ને મદદથી અત્યારે મેડમ લઈને આવ્યા છે અને એમની સાથે વાતચીત કરીએ, શું પ્રોબ્લેમ છે, શું છે સમસ્યા. બેન, શું મેસેજ આવ્યો હતો અત્યારે આમ મતલબ?
એમના પતિએ મારીને ઘર બેસવા એ ભાગી ગયા છે.
અચ્છા,
દારૂ પીતા હતા અને આ ઝૂંપડું બનાવી દેતા હતા વસ્ત્રાલભાઈ.
કઈ જગ્યાએ? વસ્ત્રાલ બાજુ. શું નામ બેન તમારું?
સખીનાબેન.
સખીના બેન અશોકભાઈ મકવાણા.
અશોકભાઈ. મકવાણા.
શું બેન, કેમ ત્યાં રહેતા હતા તમે?
અમે કામ કરતા હતા, કડિયા કામ.
કડિયા કામ કરતા હતા. પછી
તેને દારૂ પીધો તો એ લોકોએ ભગાડી મૂક્યો. દારૂ પીને ભાગી ગયો. મને કે તું છોકરા લઈને જતા રે જ્યાં જવું હોય.
અચ્છા,
રાખવાનું ના પડે છે.
તમારા પરિવારવાળા ક્યાં રહે છે?
મારા મમ્મી પપ્પા નહીં, એના મમ્મી પપ્પા રાખવાની ના પાડે.
તમારા મમ્મી પપ્પા નથી?
ના.
કેમ?
મારા મમ્મીને ટીબી થઈ ગયો હતો ને તો ઓફ થઈ ગઈ અને મારા પપ્પાને પથરી પડી.
અચ્છા, આ તમે બીજા મેરેજ કર્યા હતા એવું કહેતા હતા?
હા.
પેલા લગ્ન કોની જોડે થયા?
પહેલાં ત્યાં ગામમાં કર્યા હતા, ત્યાંથી છૂટું થઈ ગયું હતું બેન માટે.
અચ્છા,
પછી બીજું અહીંયા ભાગીને હતા, બે છોકરા અહીંયાના છે.
અહીંયા તમે કડિયા કામ કરતા હતા?
હા.
કઈ જગ્યાએ?
વસ્ત્રાલમાં ઝૂંપડું બનાવ્યું.
વસ્ત્રાલમાં. પછી બીજા લગ્ન કોને કરાયા તમારા?
હા.
બીજા લગ્ન કોને કરાયા?
અમે ભાગીને કર્યા હતા.
ભાગીને લગ્ન કર્યા હતા? અચ્છા, હા, એમના બાળકો.
એમના બાળક છે.
આ નાનું બાળ, આમ નામ શું છે?
આનું નામ મીના છે.
મીના,
એનું નામ રેણુકા.
રેણુકા. બંને બેબી છે?
હા.
અચ્છા, અને ત્યાં વસ્ત્રાલ જ તમે બધા જોડે રહેતા હતા?
હા.
અચ્છા, તો તમને અહીંયા કોણ લઈને આવ્યું ઓઢવ?
અમને સવારે તે સાઈટવાળાએ તગડ્યું કે તમે અહીંથી જતા રહો, કેમ કે એ ઘરવાળો મારો રોજ દારૂ પીને બધા જોડે ઝઘડતો હતો ને એટલે.
અચ્છા, પછી તમે હવે ત્યાંથી અહીંયા ચાલતા ચાલતા અહીંયા આવતા રહ્યા? શેમાં આવ્યા?
રિક્ષામાં.
રિક્ષામાં. કોણ મૂકી ગયું?
રિક્ષા, જે રિક્ષાવાળા ભાઈ હતા એમને જ 181માં કોલ કર્યો.
અમે જાતે આવ્યા હતા.
અચ્છા, રિક્ષાવાળા જ લઈને આવ્યા હતા ને. અચ્છા, તો બીજું કોઈ નથી તમારા સગા સંબંધી?
ના.
ના પાડે છે રિલેટિવ.
અચ્છા, તો આ અમારો આશ્રમ છે, અહીંયા શેલ્ટર હોમ છે, તમારા જેવા ઘણા લોકો રહે છે અહીંયા. તો અહીંયા રહેશો ને?
હા.
આમ તમારું ગામ કયું હતું?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર કઈ જગ્યાએ?
સુરેન્દ્રનગર દુધરેજ હોસ્પિટલ.
હા,
ત્યાં.
કયું ગામ ત્યાં? દુધરેજ? દુધરેજ પોતે દુધરેજ ગામ છે?
દુધરેજ હોસ્પિટલ છે ને સુરેન્દ્રનગરમાં, ત્યાં બાજુમાં છે.
હા હા, અચ્છા, ત્યાં કોણ રહેતા હતા?
ત્યાં મારા મમ્મી પપ્પાને રહેતા હતા, પણ હવે નથી.
અચ્છા, તમે એક જ છો કે તમારા ભાઈ ભાભી કે કંઈ બેન તમારા કોઈ નથી?
મારા ભાઈ ભાભી નહીં.
અચ્છા,
એ લઈને ઉકળવાનું.
તો કેટલા ટાઈમથી અહીંયા વસ્ત્રાલમાં હતા તમે?
મારા પહેલી છોકરીનો જન્મ છે ને ત્યારથી અમે.
આલે ઉતાર આપી જો.
અચ્છા, કેટલા વર્ષ થયા તો બેબીને?
આ બેબી 5-6 વર્ષની છે ને આ બેબી 2 વર્ષની.
અચ્છા, 5-6 વર્ષથી છે ને. તો આ લોકો ભણાવો છો તમે?
ના,
તો
ભણવાના પૈસા જ નતા. મારો ઘરવાળો દારૂ પી જતો હતો રોજ હાજરી કરીએ એટલે.
રમવા દો, રમવા દો એમને. અચ્છા, તો ભણતા નથી હે ને? ત્યાં ખાલી તમે ઝૂંપડું બાંધીને મજૂરી કામ જ કરતા હતા.
હા.
તો ભણાવવા છે આમને?
હા, ભણે.
અહીંયા બાજુમાં આંગણવાડી જ છે, તો અહીંયા રહેશો તો અહીંયા એમનું એડમિશન કરાવી દઈશું. આપણે આ જે શેલ્ટર છે ને બાજુમાં જો દિવાલ છે ને, ત્યાં આંગણવાડી છે, મોકલવા છે?
હા, જશે.
જશે જ ને. શું નામ છે? શું નામ તમારું? તારું નામ શું છે?
રેણુકા.
અચ્છા, તો બેન અહીંયા તમે રહેજો, બરોબર?
હા.
અહીંયા તમને મૂકીને ગયા છે મેડમ છે, તમને અહીંયા મૂકવા આવ્યા છે.
હા.
અહીંયા આજ સવારના નીકળી ગયા છો તમે?
શાંતિથી રહેવાનું.
હા.
જમ્યા કંઈ? ખાધું?
હા, જમીન આવ્યો.
જમીને આવ્યા. તમારા જોડે આઈડી પ્રૂફ ને બધું છે તમારું? આધાર કાર્ડ ને એવું કંઈ
એવું નહીં કોઈ.
નથી કંઈ?
નથી
અચ્છા, કશો વાંધો નહીં.
બતાવ ખાલી તા બતા પુલા તા
હા દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે લોકો અમારા શેલ્ટર હોમ છીએ અને સવારે એક ઓઢવ પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો કે એક બેન છે, એમના બંને બાળકો સાથે અહીંયા આવી ગયા છે. 181ની મદદથી અત્યારે એમને અહીંયા લઈને આવ્યા છીએ અને ઘણી બધી સમસ્યાઓ હોતી હોય છે સમાજની અંદર અને એની જગ્યાએ માણસ આવી કન્ડિશનમાં આવી જતા હોય છે. હર હંમેશ અમે કહેતા હોઈએ છીએ કે આવા ઘણા લોકો છે જેઓ પોતાના નાના મોટા પ્રોબ્લેમના કારણે પીડાતા હોય છે. બેન કહે છે કે એમના મમ્મી પપ્પાનું મૃત્યુ થઈ ગયું છે અને પછી અહીંયા કહેવાય કે એમને રીમેરેજ કર્યા હતા અને એ પણ થોડું નાનું મોટું પ્રોબ્લેમના કારણે બેન રોડ ઉપર આવી ગયા છે. બંને નાની નાની બેબીઓ છે અને અત્યારે એ રોડ ઉપર હતા અને નાનું મોટું કડિયા કામ કરીને પોતાનું જીવન ગુજારતા હતા. તો બસ કહેવાનો મતલબ એટલો જ હોય છે કે તમારી આસપાસ ક્યાંય પણ આવા કોઈ પણ વ્યક્તિ દેખાય અને ક્યાંય પણ તમને નજર આવે તો સરકારી હેલ્પલાઇન નંબર છે 181, 100 નંબર કે કોઈ બી સ્થાનિક પોલીસ સ્ટેશન, ત્યાં જઈને તમે રજૂઆત કરો અને અમારી જેવી ઘણી બધી સંસ્થાઓ અમદાવાદની અંદર કામ કરી રહી છે, તો ત્યાં આસપાસની મદદથી લઈને તમે એમને પ્રોપર જગ્યાએ પહોંચાડી શકો છો. અમને કોઈ પણ જાતની અત્યારે કોઈ પણ વાદ વિવાદમાં પડવા નથી માંગતા, પરંતુ જે બેનની પરિસ્થિતિ છે એમને ધ્યાનમાં રાખીને અત્યારે એમને અમારા શેલ્ટર હોમ રાખીશું. અને નાના બાળકો છે, જો અહીંયા રહેવા માંગતા હશે તો અમે લોકો એમને અહીંયા આંગણવાડીમાં ભણવા માટેની પણ વ્યવસ્થા કરી દઈશું. નાહી લીધું બેન?
હા.
બંને નવડાવી દીધા બંને બેબીને?
હા. હા.
કેવું લાગે છે હવે?
સરસ.
સરસ છે ને?
હા.
આ તમારો બેડ ત્યાં છે અને તમારા કપડાને બધું ત્યાં ખાનું છે, ત્યાં વ્યવસ્થિત રાખી દેજો.
હા. હા.
તમને એવું લાગે કે હવે રહેવું છે અહીંયા અને આ લોકો માટે કંઈક ભણવા માટે વ્યવસ્થા કરવી છે તો કહેજો, તો આપણે બાજુમાં આંગણવાડી છે, હે ને?
હા.
અને કંઈ પણ જરૂર પડે, અમે તમારા ભાઈ જેવા છીએ. શું ખાવું? ભૂખ લાગી છે? મંગાવું, નાસ્તો મંગાવો ને? ભૂખ લાગી છે ને? હમણાં મંગાવું. તો તમારે બેન કોઈ ટેન્શન નહીં લેવાનું, અહીંયા શાંતિથી રહો.
હા.
કંઈ પણ તકલીફ પડે તો અમને કહેજો, હા ને?
હા.
અત્યારે અમને ભૂખ લાગી છે તો આપણે કંઈક નાસ્તો એમના માટે મંગાવી દઈએ, હા ને? ટેન્શન છે હવે કંઈ?
ના. ના.
ટેન્શન ના લેતા, હે ને? શાંતિથી અહીંયા રહેવાનું, ક્યાંય કામ કરવા જવાની જરૂર નથી, હા ને?
હા.
અહીંયા બે ટાઈમ જમ. હા હા, હુવાન છે. જો આયરા બિસ્કીટ આપે જો. બેન, ક્યાંય કામ કરવા, કડિયા કામ કરવા માટે ના જતા, અહીંયા કંઈ જરૂર નથી આપણે.
હા.
અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું બધું અત્યારે વ્યવસ્થા છે આપણે, હે ને?
હા.
અને આ બંનેને આપણે વ્યવસ્થિત તમારે એમને ભણવા માટેનું કંઈક કરો એટલે બચારા ભણી લે. તમારા જે પણ પરિવારનો મામલો હોય અમારે કોઈ લેવા દેવા નહીં, હે ને સર?
હા.
હા, આપે આપે, નાસ્તો મંગાવો ને. દોસ્તો, તો ફાઇનલી એમને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે મસ્ત કહેવાય કે એમને સારું જીવન મળે એ માટેનો પ્રયત્ન કરીશું અને આંગણવાડી અમારી બાજુમાં જ છે તો ત્યાં પ્રયત્ન કરીશું કે ત્યાં ભણવા માટે બંને બેબીને મોકલી શકીએ. બસ તમારા પ્રયત્નથી, તમારા સાથ સપોર્ટથી, તમારા આશીર્વાદથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ, તો બસ આશીર્વાદ આપજો.